હેલો દોસ્તો, મારી YouTube channel Indian story rock પર આપનું સ્વાગત છે. મારું નામ મુસ્કાન છે અને હું તમારા માટે આજે નવી સ્ટોરી લઈને આવી ગઈ છું. દોસ્તો, આ વાત ગુજરાતના એક જિલ્લાની છે. એક સોસાયટી હતી. એ સોસાયટીમાં હોળી અને ધૂળેટીનો તહેવાર બહુ સારી રીતે ઉજવાતો હતો અને આ એક કપલની અને પાડોશીના છોકરાની વાત છે. આ કપલનું નામ પૂનમ અને મેહુલ છે. ધૂળેટીના દિવસની વાત છે જ્યારે સવાર સવારમાં નાના નાના છોકરાઓ પાણી અને કલરથી એકબીજાને રંગ લગાવતા હતા. પૂનમ અને મેહુલ બંને ઘરનું કામકાજ પતાવીને બહાર ધૂળેટી રમવા માટે તૈયાર થતી હતી અને મેહુલ જોઈ રહ્યો હતો તો પૂનમે વ્હાઇટ સાડી પહેરી અને મેહુલે વ્હાઇટ કુર્તો અને પૂનમ વ્હાઇટ સાડીમાં એકદમ જબરજસ્ત લાગતી હતી. સોસાયટી સારી હતી તેના લીધે સમૂહમાં ધૂળેટીનો પ્રોગ્રામ રાખ્યો હતો, એટલે બધા તૈયાર થઈને સોસાયટીના કોમન પ્લોટમાં બધા ભેગા થાય છે અને બહુ સારા કલર, ડીજે, ડાન્સ, પાણી અને સાથે સાથે ભાંગ અને ઠંડાઈ પણ હતી. ધૂળેટીનો માહોલ બહુ સારો હતો તો પૂનમ અને મેહુલ ત્યાં આગળ કોમન પ્લોટમાં ધૂળેટી રમવા જાય છે. પૂનમ વ્હાઇટ કલરની સાડી પહેરે છે અને એકદમ હોટ લુકમાં બહાર જાય છે અને પૂનમ પાંત્રીસ વર્ષ જવાન, મસ્ત અને કામુક લાગતી હતી. એના મોં ઉપર ડિમ્પલ પડતા અને એકદમ વ્હાઇટ ફિટનેસ વાળી ફિગર હતી કે બધા એને જોતા જ રહી ગયા. જ્યારે એના પડોશમાં રહેવા આવેલો એક છોકરો, પ્રદીપ એનું નામ હતું, તો પ્રદીપ દરરોજ પૂનમને જોવે. પૂનમને ધીમે ધીમે ખબર પડવા માંડી કે પ્રદીપ મને ખરાબ નજરથી જુએ છે અને ધૂળેટીના દિવસે એ પણ ધૂળેટી રમવા ત્યાં આગળ જાય છે. પ્રદીપ પૂનમને જોઈને ખુશ થઈ જાય છે અને પ્રદીપ પણ ત્યાંથી કલર લઈને પૂનમને કલર લગાડે છે અને મેહુલ સાથે પણ ધૂળેટી રમે છે. અને થોડીક વાર થઈ ત્યારે પ્રદીપ, પૂનમ અને મેહુલ ત્રણે એકબીજાને વારા ફરતી કલર લગાવે છે. પ્રદીપ મેહુલને ભાંગની પાસે લઈ ગયો અને થોડી વાત થઈ અને મેહુલે પ્રદીપ સાથે ભાંગ પીવાની શરત પાડી. સૌથી વધારે જે પીવે એ વિનર. મેહુલે એક પછી એક ગ્લાસ પીવાનું ચાલુ કર્યું. મેહુલ છ થી સાત ગ્લાસ પી ગયો.
અને પછી પ્રદીપનો વારો આવ્યો તો પ્રદીપ બેથી વધારે ગ્લાસ પી ન શક્યો. થોડોક ટાઈમ એને ધૂળેટી રમી અને પ્રદીપ એ મોટી પિચકારી લીધી અને પૂનમ ઉપર પિચકારી મારી. પૂનમ પણ એ પિચકારીથી પલળી ગઈ, પાણી પાણી થઈ ગઈ. પૂનમ બોલી, પ્રદીપ તે મને બહુ જ રંગ લગાવ્યો છે. તો પૂનમ પણ કલર લઈને પ્રદીપને લગાવે છે. પ્રદીપ પૂનમને કહે છે કે મેહુલ વધારે ભાંગ પી ગયેલો છે. તો મેહુલ ત્યાં આગળ બેઠો છે. તો પ્રદીપ અને પૂનમ બંને ત્યાં આગળ જાય છે. પ્રદીપ ભાંગના બે ગ્લાસ લાવે છે અને એક પૂનમને આપી દે છે. પ્રદીપ પૂનમને ભાંગ પીવડાવે છે. પૂનમ ના પાડતી હતી છતાં પણ પ્રદીપ મેહુલની કસમ આપીને પૂનમને ભાંગ પીવડાવી. પૂનમને ભાંગ સારી લાગી તો પૂનમ બીજા બે ગ્લાસ પી ગઈ. ધીરે ધીરે પૂનમ પણ ભાન ભૂલવા લાગી અને મેહુલે પણ વધારે ભાંગ પીધી હતી. પૂનમ અને મેહુલ પણ ભાન ભૂલી ગયા તો પૂનમ એ પ્રદીપને કહ્યું કે મેહુલને તું ઉપાડીને ઘરે લઈ જા અને મેહુલને બેડ ઉપર સુવાડી દેજે. તો પ્રદીપ મેહુલને ઉપાડીને એના ઘરે લઈ જાય છે. અને ત્યાં આગળ બેડ ઉપર તેને ઊંઘાડી દે છે. હવે પ્રદીપ પાછો કોમન પ્લોટમાં જાય છે. અને પૂનમ બાજુમાં જાય છે. તો મેહુલ પણ જોવે છે કે પૂનમ પણ ભાન ભૂલી ગઈ હોય એવું લાગે છે. તો પ્રદીપ પૂનમના બાજુમાં જાય છે અને પૂનમને કહે છે ચાલો ઘરે. તો લથડિયા ખાતી પૂનમને પ્રદીપ ઘરમાં લઈ જાય છે. ઓલરેડી બેડ ઉપર મેહુલ સુતેલો હતો અને તેથી પૂનમને પણ તેના બાજુમાં બેસાડે છે. પૂનમ કહે છે, પ્રદીપ તું મને બીજા રૂમમાં લઈ જા. તો ગૌરવ પૂનમને બીજા રૂમમાં લઈ જાય છે અને બીજા રૂમમાં લઈ જતી વખતે સાડીનું પલ્લું દરવાજામાં ફસાઈ જાય છે. તો પ્રદીપ દરવાજાને ધક્કો મારીને સાડીનું પલ્લું બહાર નીકાળે છે. પૂનમને બાજુના રૂમમાં બેડ ઉપર સુવાડી દે છે. થોડીક વાર પછી પૂનમ પ્રદીપને એના બાજુમાં બોલાવે છે. પૂનમનો પણ થોડો ઈરાદો પ્રદીપ તરફ હતો તો પૂનમે નશામાં પ્રદીપને પોતાની પાસે સુવાનું કહ્યું અને થોડીક વાર પછી પ્રદીપ અને પૂનમ એકબીજાનો સાથ આપવા માંડે અને બંને ઈલું ઈલું કરવા માંડ્યા. અને થોડીક વાર રહીને પ્રદીપ તેના ઘરે જતો રહ્યો. ધૂળેટી પતી ગઈ અને બીજો દિવસ ઉગ્યો ત્યારે પૂનમ એ પ્રદીપને બોલાવી. પૂનમ પણ પ્રદીપને કહેવા લાગી કે આપણી વચ્ચે જે કંઈ થયું તે કોઈને ખબર ના પડી જાય. તો પ્રદીપ પણ પૂનમને કહ્યું કે હું આ વાત કોઈને નહીં કહું. અને થોડાક ટાઈમ પછી પ્રદીપ અને પૂનમ ક્યારેક ક્યારેક મળતા અને મોજ કરતા. તો દોસ્તો, કેવી લાગી અમારી સ્ટોરી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you. દોસ્તો, બીજી સ્ટોરીઓ પણ અમારી ચેનલમાં છે, તો જોવા વિનંતી. તમારી મુસ્કાન.